તો મિત્રો, જેને આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, બરાબર છે, એ ઘડી આજે આવી ગઈ અને એ ઘડી એટલે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા. અને મિત્રો, એનું પહેલું પેપર પણ આજે પૂર્ણ થઈ ગયું છે. તો એ પેપરના સંપૂર્ણ જવાબો જે એક એક વાક્યના છે એને આજે ચર્ચા કરવા હું આ વિડીયો તમારી સમક્ષ શેર કરી રહ્યો છું. મિત્રો, ધોરણ 10 વિષય ગુજરાતી, ગુજરાતી માધ્યમ એટલે પ્રથમ ભાષાનું પેપર આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું. મિત્રો, તો એક નાના ભાઈ તરીકે ખાસ વિનંતી કરીશ કે તમે ચેનલની પહેલી વખત મિત્રો મુલાકાત લઈ રહ્યા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં જે નોટિફિકેશન બેલ આવે છે એને ઓન રાખજો, એટલે આવા અવનવા જે કંઈ એજ્યુકેશનલ વિડીયો હોય મિત્રો એ તમને ઘરે બેઠા મળ્યા કરે. અને ખાસ જણાવીશ મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. હવે આપણે જોડકાથી શરૂઆત કરી દઈએ મિત્રો. તો ફોરમ છે એ કઈ કૃતિનો શબ્દ છે, કયા કૃતિનું પાત્ર છે? તો ફોરમ છે મિત્રો રેસના ઘોડાનું છે. ગોવિંદ છે એ ચોપડાની ઇન્દ્રજાળનું છે. આંબા પટેલ તો એ આવે ઘોડીની સ્વામી ભક્તિમાં અને માણેક છે એ જન્મોત્સવનું પાત્ર છે મિત્રો, બરાબર. તો આ હતું જોડકું. હવે એક એક વાક્યની ખાલી જગ્યાઓની ચર્ચા કરી લઈએ મિત્રો. જો મિત્રો ખાસ ટાઈમ બહુ વેસ્ટ નહીં કરું, આન્સર કી ખાલી શેર કરું છું, તમને ખબર પડે કે તમે જે જવાબ લખ્યો સાચો છે કે નહીં. સમજાવવાની ટ્રાય નથી કરતો, એટલે ખાસ ધ્યાન રાખજો. પણ છતાં કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો મિત્રો. બનતી કોશિશ કરીશ કે તમારા તમામ પ્રશ્નોનો જવાબ હું આપી શકું મિત્રો. નરેને કઈ તાલીમ મેળવી હતી? તો કઈ આવશે મિત્રો? વન સંરક્ષણની. આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય કોણ બોલ્યું હતું? ડુંગરની પત્ની. ખાલી જગ્યાના કારણે સાગના ઝાડ છે એ શણગારેલા લાગે છે, તો આજ્ઞાઓના કારણે મિત્રો. કોના કારણે આવશે? આજ્ઞાના કારણે. ત્યાર પછી આઠમી જ આપણી ખાલી જગ્યા છે, મનુષ્ય દેહ ખાલી જગ્યાના જેવો, તો છાશ જેવો, બરાબર છે. એક વાક્યના પ્રશ્ન, આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? તો રેવાલ, એક શબ્દ ખાલી લખો મિત્રો તોય માર્ક્સ તમને મળતો હતો. અને અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટ મળ્યા હતા? તો એમાં આવશે મિત્રો રામાયણ અને મહાભારત. આગળ વધીએ. હવે વિગતવાર કે જે મોટા પ્રશ્નો છે 3-4 વાક્યમાં એની કંઈ ચર્ચા નથી કરતા મિત્રો આપણે. પણ વિભાગ બીની વાત કરીએ તો એમાં પણ એક જોડકું આપણને આપ્યું, કૃતિ અને સાહિત્ય પ્રકાર આપણે ઓળખવાનો હતો મિત્રો. તો ચાંદલિયો છે એ તમે જાણો છો લોકગીત છે, બરાબર. દીકરી છે એ ગઝલ છે અશોક ચાવડાનું. વતનથી વિદાય થતા એ સોનેટ છે અને વૈષ્ણવજન છે પદ છે, ભજન નહીં આવે મિત્રો. એટલે સૌથી અગત્યનું ધ્યાન રાખશું, ભજન લખ્યું છે તો આપણું ખોટું છે, પદ છે ફાઇનલ જવાબ આપણો રહેશે. અહીંયા પણ ખાલી જગ્યા આપી છે તો એની થોડીક ચર્ચા કરી લઈએ મિત્રો, પછી ગ્રામર તરફ આગળ વધશું.
કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે તો કોની આવે? મોરપીંછની આવે. પછી શીલવંત સાધુનો અર્થ શું થાય મિત્રો? તો એમાં આપણે સૌ જાણીએ છીએ ચારિત્રવાન આવશે, બરાબર છે. ત્યાર પછી સ્વજન સુધી કોણ લઈ જશે? તો એમાં મિત્રો આવશે દુશ્મનો. ત્યાર પછી ખાલી જગ્યા બનવું દુર્લભ છે, તો એમાં શું આવશે? દેશ દીપક. અહીંયા ધ્યાન રાખવાનું છે મિત્રો, મોટાભાગના કુલદીપક કરીને આવ્યા હતા, પણ કુલદીપક બનવું કઠિન આવે અને દેશ દીપક બનવું છે ને દુર્લભ આવે. એટલે ક ક દ દ આવો કોડ આપણે મિત્રો યાદ ક્લાસમાં કરેલો, જે બાળકો મારા હશે ને યાદ હશે કે આપણા સાહેબે જે અશ્વિનભાઈ તમને આ કીધેલું કે ભાઈ દ દ અને ક ક યાદ રાખો, કુલદીપક તો કઠિન ને દેશ દીપક તો દુર્લભ. અને અહીંયા સ્વજન સુધી કોણ લઈ જશે? તો મિત્રો મોટાભાગના બાળકો કે સાહેબ ઈશ્વર ન લઈ જાય, પણ દુશ્મનો જવાબ આવશે મિત્રો, બરાબર છે. હવે એક વાક્યના પ્રશ્નોની વાત કરી લઈએ. પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો મધુર ગીતને સાંભળવાનું કહે છે. ત્યાર પછી કવિ કયા વૃક્ષની નીચે બેઠા હતા? મહુડીના વૃક્ષની નીચે બેઠા હતા મિત્રો. ક્યાં બેઠા હતા? મહુડીના વૃક્ષની નીચે. હવે અહીંયા પણ મિત્રો 3-4 વાક્યના કે 10-12 વાક્યના જે મુદ્દાસર છે એની ચર્ચા નથી કરતો, પણ એક નાના ભાઈ તરીકે વિનંતી કરું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી દો અને જો તમારા મિત્રોને જરૂર હોય તો ખાસ મિત્રો શેર કરી દેજો. હવે ગ્રામરની મિત્રો વાત કરી લઈએ. પ્રતિબિંબની જોડણી છે એ વચ્ચેની આવે છે, બંને રસ્વ આવશે, તો પણ રસ્વ, બ પણ રસ્વ. અને ગીરીમાં મિત્રો ધ્યાન રાખવું, જો દાદાગીરી ગાંધીગીરી લખો ને તો બંને આદ આવે પાછું દીર્ઘ, પણ એ ગીરનો મતલબ નહીં, ગીર એટલે પર્વત તરીકે તમે લેવા જાઓ એટલે વચ્ચેના બંને રસ્વ છે ને આવશે. નીલગીરી, બરાબર છે, હિમગીરી પર્વતમાળાઓ, નીલગીરી, આ તમે જે શબ્દ બોલો છો બંને કેવા આવે છે? રસ્વ આવે છે. પછી પો વત્તા અન તો પવન થશે, પાવન નહીં થાય મિત્રો. આગળ જોઈએ, દાવ પેચનો સમાસ આપણે ઓળખવાનો, તો દાવ અને પેચ કે દાવ કે પેચ, તો દ્વંદ્વ સમાસ થઈ ગયો. પછી આપણે જોડણી ભેદે અર્થભેદ, તો ખાદ એટલે મિત્રો ખોટ અને ખાદ્ય એટલે થાય અનાજ. મિત્રો આની પહેલાં આપણે એક વિડીયો મૂકીએ તો ખાસ ગુજરાતી માટે આઈએમપી ગ્રામર, તો મિત્રો આ પ્રશ્ન બેઠો તેમાંથી છે. તમે જો આમાં આખું તમે ચેક કરશો ને તો વિરુદ્ધાર્થી અને સમાનાર્થી બેઠા એમાંથી પૂછાયેલા છે મિત્રો. પછી માણેકના કરુણ ચિત્કારે તેમનો પીછો પકડ્યો, તો ચિત્કારે મિત્રો પીછો પકડ્યો, ચિત્કાર તો નિર્જીવ વસ્તુ છે, તો એ કેમ પીછો પકડે? તો એ થશે સજીવારોપણ, કે નિર્જીવને સજીવ દેખાડવાની કોશિશ કરી છે લેખકે. પછી સામાજિકમાં કયો પ્રત્યય છે? તો મિત્રો સમાજમાં ઈક લગાડો ને ત્યારે સામાજિક બને, બરાબર. સમાજમાં ઈક પાછળ ઈક લગાડવાનું છે, પાછળ લગાડો આપણે કયો પ્રત્યય કહીએ છીએ દર વખતે? તો કેને આપણે કહીએ છીએ પર પ્રત્યય, એટલે અહીંયા જવાબ આવશે પર પ્રત્યય.
પછી સમાનાર્થી શબ્દ આપણે લખવાના હતા. ઉજ્જડનો મતલબ મિત્રો વેરાન થશે, ભયંકર કે ખાલી ન થાય, અને ગીરા એટલે વાણી થશે. અને લાચારી શબ્દની સંજ્ઞા જે આપણને આપી છે એનો પ્રકાર આપણે ગોતવાનો છે. જાતિવાચક, વ્યક્તિવાચક કે ભાવવાચક, આવો પણ પૂછવામાં આવ્યું છે. તો જાતિવાચક કોને કે આખા સમૂહ માટે લાગુ પડતું હોય. કૂતરો છે તો આખો સમૂહ કૂતરાનો, કેટલા બધા કૂતરા હોય આવી જાય, બરાબર? તો એ જાતિવાચક કહેવાય. કોઈ વ્યક્તિનું નામ હોય, કોઈ દેશનું નામ, સ્થળનું નામ હોય તો વ્યક્તિવાચક કહેવાય. તો એવું તો લાચારી કોઈને હોય નહીં કે ભાડું કે લાચારી ફલાણા ભાઈનું નામ છે. તો ભાવ છે મિત્રો, મનમાં ઉત્પન્ન થતો ભાવ છે, બરાબર છે? વેદના આપણે કહી શકીએ અને લાચાર વ્યક્તિ થઈ જાય ને લાચારી કહેવાય. પછી 41મો પ્રશ્ન, રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. પણ અહીં ધ્યાન રાખજો, નવ નેજા પડવા આપ્યું છે. ઘણી વખત ચડવા ચડવા આપે મિત્રો કે નવ નેજા ચડવા તો ખૂબ ફાયદો થવો, નફો મળવો, બરાબર છે, પ્રગતિ થવી, આવું બધું જ આવે. અહીંયા નેજા પડી ગયા છે, પડવા એટલે ખૂબ મુશ્કેલી પડી મિત્રો, ખૂબ દુઃખ પડવું, આ બંને ચાલે. પછી કહેવતનો અર્થ બાંધી મુઠ્ઠી લાખની, તો કે જ્યાં સુધી વાત છે એ ઘરની બહાર ન જાય, બરાબર છે, ત્યાં સુધી ઇજ્જત સચવાઈ રહી. ધ્યાન રાખજો, જ્યાં સુધી વાત બહાર ન જાય ત્યાં સુધી ઇજ્જત સચવાઈ રહી. અને શબ્દ સમૂહ માટે કે જેને કોઈ રોગ નથી એને શું કહે મિત્રો? નિરોગી. અને વિરુદ્ધાર્થી સ્થૂળનું વિરુદ્ધાર્થી થાય સૂક્ષ્મ. મિત્રો આ તમે ચેક કરજો, બેઠી ચોપડીમાં જે પાછળ આપણને શબ્દાર્થ આપેલા હોય ને એમાં બેઠું વિરુદ્ધાર્થી શબ્દ આપેલો છે, સ્થૂળ એટલે સૂક્ષ્મ. અને આપણે જે ગયો વિડીયો આઈએમપીનો મૂક્યો મિત્રો, એમાં પણ આ શબ્દ હતો. હવે જોઈએ કર્મણીમાં ફેરવવાનું છે. પોલીસે ચોરને પકડ્યો, તો પોલીસથી ચોરને પકડાયો, બરાબર? પકડાવ્યો નહીં આવે મિત્રો, પકડાવ્યો કરવા જાવ તો પ્રેરક વાક્ય બની જાય, એટલે એ પકડાયો. પછી હેર છે એનું આપણે શિષ્ટ રૂપ લખવાનું છે, કારણ કે હેર છે તળપદા રૂપ છે, તેનું શિષ્ટ રૂપ થાય નગર અથવા શહેર. પછી શીલવંત સાધુને વારે વારે નમીએ, વિશેષણ શોધવાનું કીધું છે અને પ્રકાર જણાવવાનું કીધું છે. તો શીલવંત છે એ સાધુ માટે વપરાયેલો શબ્દ છે કે ચારિત્રવાન સાધુ, તો બરાબર છે. તો શીલવંત છે એ ગુણવાચક આવશે વિશેષણ, કેવો આવશે? ગુણવાચક. 48મો પ્રશ્ન, ખીચડી મન બહુ ભાવે નહીં. તો ભાવવાની વાત થઈ, ક્રિયા ભાવવાની થઈ, પણ કેવી? બહુ. તો બહુ છે ને પરિમાણવાચક છે, અને માત્રાવાચક લખો ને તો પણ મિત્રો માર્ક્સ મળે, ખાસ ધ્યાન રાખજો. પછી તૃષ્ણાનું તમે સંધિના ધ્વનિ ઘટકો જોઈ શકો છો. ત વત્તા રૂ, તો ખોડો આવશે, પછી શ અને અણ બંને ખોડા આવશે અને છેલ્લે શું આવશે? આ તૃષ્ણા. ત્યાર પછી પ્રેરક વાક્ય આપણે ફેરવવાનું હતું. રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું, તો મનીષા દ્વારા રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાડાવ્યું.
બચાવડાવ્યું, બચાવડાવ્યું લખવાનું પણ બચાવડાવ્યું આવશે મિત્રો. અહીંયા મારે થોડુંક લખવા મિસ્ટેક પડી ગઈ છે, બચાવડાવ્યું. પછી રહેલો છંદ આપણે ઓળખવાનો હતો કે લાંબે જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. એ ચોપાઈ છે મિત્રો, 15 15ની બે માત્રાઓ છે, તમે ગણશો ને તો ખબર પડશે તમને. અને છેલ્લો મરભન તત ગાગા છંદનું બંધારણ કયું છે, કોનું છે આ બંધારણ? તો કે મંદાક્રાંતાનું છે, બરાબર છે. હવે મિત્રો થોડુંક વિભાગ ડી નિયમથી ઉપર છેલ્લી વાત કરી લઈએ. સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે મિત્રો. અને ચોપડીનું લેખન વિભાગની અર્થવિસ્તારનો જે ટોપિક છે એની બેઠી પંક્તિ આવડે મિત્રો પૂછાયેલી છે, બરાબર છે. અને મનવા પર ઘર પહોંચીને દુઃખ ન કહીએ રોય, માન ગુમાવીએ આપણું વેચ ન લેતું કોઈ. આ પણ મિત્રો સહેલું છે કે અહીંયા આપણે એવું કીધું છે કે આપણું જે દુઃખ છે એ કોઈના ઘરે જઈને આપણે વાગોળવું જોઈએ નહીં, જેથી કરીને જો આવું કરવા જશું તો આપણું પોતાનું મન આપણે ખોઈ બેસશું. આપણું દુઃખ કોઈ વહેંચવાનું નથી, આપણા દુઃખનો આપણે જાતે જ સામનો કરવાનો હોય છે. આ પંક્તિમાં આવો ભાવાર્થ લખવાનો હતો. અને આ પંક્તિમાં કે સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, કે તમે સૌંદર્ય આપણે જે જે આપણને કુદરતે આપેલા છે એ તમે વેડફી નાખશો તમને સુંદરતા ક્યારેય નહીં મળે. સૌંદર્ય પામવું હોય, આપણે સૌંદર્ય સુધી પહોંચવું છે, ખુદ સુંદર બનવું છે, તો અંદરથી આપણા ગુણોને સૌંદર્ય બનાવવા પડશે મિત્રો, આપણે સુંદર બનવું પડશે. આવો ભાવાર્થ આ પંક્તિમાં આપણે લખવાનો હતો મિત્રો. આગળ જોઈએ એક અહેવાલ હતો તમારા સામે યોજાયેલ વૃક્ષારોપણનો અહેવાલ. તો બહુ સિમ્પલ હતો મિત્રો. આશા રાખું છું મોટાભાગના બાળકોને 3, 2.5, 3.5 સુધી માર્ક્સ મળી જશે, બરાબર છે. ત્યાર પછી સિમ્પલ પૂછાયેલો પ્રશ્ન, સંક્ષેપીકરણ, વિદ્યાર્થીનું પ્રથમ કર્તવ્ય છે એ કયું છે? આગળ વાત કરશું તો તમે જોશો ખાલી કર્તવ્ય પર લખવાનું હતું, એટલે સામાન્ય આમાં સંક્ષેપમાં આપણે સમજાવવાનું હતું કે વિદ્યાર્થીના કર્તવ્ય ક્યાં ક્યાં હોય છે એ ટૂંકમાં આપણે લખવાના છે. એની પછી નિબંધ મિત્રો 8 માર્ક્સનો અને લગભગ હું માનું ત્યાં સુધી મોટા ભાગના લખ્યો છે મારો યાદગાર પ્રવાસ. મન પડે એમ આપણે ગોળા મારી શકીએ કે અમે અમેરિકા ફરવા ગયા હતા, કે શ્રીલંકાનો પ્રવાસ ખેડ્યો હતો, કે મધ્યપ્રદેશ ગયા હતા, કે મહારાષ્ટ્ર ગયા હતા. પછી તમારા સ્થાનિકમાં જે કોઈ સ્થળો આવતા હોય ત્યાં પણ તમે ગયા હો તો બધું તમે એમાં લખી શકો. પણ એક પ્રવાસની જ વર્ણન, આમાં એક પ્રવાસનું જ વર્ણન કરવાનું છે મિત્રો, 2-5 પ્રવાસને ભેગા નથી કરવાના. અને નકર પછી સૌથી અગત્યનો સહેલો બીજો હોય તો દીકરી ઘરની દેવડી છે, બરાબર, કે દીકરી ઘરની દેવડી આ પણ સહેલું છે. નકર આપણા ઘડવૈયા બાંધવ આપણે, કે આપણો વિકાસ આપણે ખુદ જ કરવાનો છે. પુરુષાર્થ વગર ક્યાંય દિવસ આપણને સફળતા નથી મળવાની, એના પર આપણે લખવાનું હતું. એટલે મને એવું લાગે કે મોટા ભાગના બાળકોએ આ નિબંધ લખેલો હશે અને મોટા ભાગનાને 6, 7, 8 માર્ક્સ મળશે મિત્રો. 7.5 મળી શકે, 7 મળી શકે, 8માંથી 8 તો અઘરાશ મિત્રો, કારણ કે ભાષા છે, રસ્વ દીર્ઘ ગ્રામેટિકલ મિસ્ટેકના માર્ક્સ કપી શકે, એટલે અડધો તો માર્ક્સ લગભગ કપાય. પણ આશા રાખું છું કે આજનું પેપર છે એ બધા માટે સરળ રહ્યું છે ને નેક્સ્ટ પેપર માટે બધાને all the best, best of luck. અને કાંઈ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, વિડીયો લાઇક કરજો, શેર કરજો અને હજી એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. Thank you, ધન્યવાદ.